નમસ્તે, આજે આપણે ખાંસીને દૂર કરવાના ઉપાયો વિશે જાણીશું. આદુ અને મધ. આદુનો રસ કાઢીને તેમાં થોડું મધ મિક્સ કરીને દિવસમાં 2 થી 3 વાર લેવું જોઈએ, જેનાથી ખાંસી શાંત થઈ જતી હોય છે. હળદરવાળું દૂધ. ગરમ દૂધમાં હળદર નાખીને પીવાથી ગળાનો ચેપ ઓછો થતો હોય છે. તુલસીની ચા. તુલસીના પાન ઉકાળીને તેમાં આદુ, કાળા મરી નાખીને પીવાથી ખાંસી અને ગળાનો સોજો ઓછો થઈ જાય છે. મીઠું પાણીના કોગળા કરવા. દિવસમાં 2 થી 3 વાર ગરમ પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી ગળાનો ચેપ ઓછો થાય છે અને ખાંસી દૂર થતી હોય છે. બાષ્પ લેવી. ગરમ પાણીમાં અજમો કે યુકલિપ્ટસ તેલ નાખીને બાષ્પ લેવાથી શ્વાસની નળી સાફ થઈ જાય છે. લીંબુ અને મધ. લીંબુનો રસ અને મધ મિક્સ કરીને ખાવાથી ગળાને આરામ મળે છે. અજમાનું પાણી. અજમાને પાણીમાં ઉકાળીને પીવાથી ખાંસીમાં રાહત મળતી હોય છે. લસણ. 1થી 2 લસણની કળી તળીને દૂધમાં નાખીને પીવાથી ખાંસી ઓછી થઈ જાય છે. મુલેઠી એટલે કે જેઠીમધ. જેઠીમધ ચૂસવાથી કે તેની ચા પીવાથી ગળાની ખંજવાળ ઓછી થઈ જાય છે. કાળા મરી અને મધ. કાળા મરીનું ચૂર્ણ મધ સાથે ખાવાથી સૂકી ખાંસીમાં આરામ મળતો હોય છે. કઠોળને ટાળવા જોઈએ. રાત્રે દાળ કે કઠોળ ઓછા ખાવા જોઈએ, કારણ કે તે ખાંસી વધારી શકે છે. ઇલાયચી. નાની ઇલાયચી ચાવીને ખાવાથી ખાંસીમાં રાહત મળી શકે છે. કાંદાનો રસ. કાચા કાંદાનો રસ અને મધ મિક્સ કરીને પીવાથી ખાંસીમાં ફાયદો થાય છે. દાલચીનીની ચા. દાલચીની ઉકાળીને પીવાથી ગળાનો સોજો ઓછો થઈ જાય છે. હવે આપણે ધ્યાન રાખવા જેવી બાબતો વિશે જાણીશું. ઠંડુ પાણી, આઈસ્ક્રીમ અને ઠંડા પીણાથી દૂર રહેવું જોઈએ. વધુ તળેલું અને તેલીય ખોરાક ટાળવો જોઈએ. પાણી પૂરતા પ્રમાણમાં પીવું જોઈએ. જો ખાંસી 10થી 15 દિવસથી વધારે રહે કે શ્વાસમાં તકલીફ પડે, લોહી આવે, તાવ સાથે રહે તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.